ભાવનગર શહેરમાં પાનવાડી ખાતે આવેલી આયુર્વેદ કોલેજથી વીએચપીની દુર્ગાવાહીની બહેનોનું પથ સંચલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બસો પચાસ જેટલી બહેનો જોડાઈ હતી. ભાવનગર શહેરના દેવરાજનગર ખાતે આવેલા રઘુકુળ વિદ્યાધામ ખાતે વર્ગ રાષ્ટ્ર સેવા, ધર્મ સેવા, સમાજ સેવા, વ્યક્તિત્વ વિકાસના હેતુથી તાલીમ વર્ગ ચાલી રહ્યો હોય તેના અનુસંધાને પવિત્ર ભગવા ધ્વજ સાથે પથ સંચલનનું આયોજન જશોનાથ સર્કલ પાસેથી કરવામાં આવ્યું હતું, જે ગંગાદેરી થઈને વીર ભગતસિંહ ચોકમાં પૂર્ણ થયું હતું.
ભગવા जो लहराया वो लहराया धूमधाम से। काशी मथुरा बाकी है, हम भारत की नारी है।
લક્ષ્મીબાઈના પાડજો તમે.
કાशी मथुरा बाकी है, काशी मथुरा बाकी है, हम भारत की नारी है, हम भारत की नारी। जय जय श्री राम। हम करेंगे।
ડૉક્ટર નમ્રતા રૈયાણી, સૌરાષ્ટ્ર પ્રાંત દુર્ગાવાહિની સંયોજિકા. આપ સૌ જોઈ રહ્યા છો કે સંપૂર્ણપણે અનુશાસનબદ્ધ બસો ને ચાલીસ બહેનો સમગ્ર સૌરાષ્ટ્ર પ્રાંતમાંથી આજે ભાવનગરમાં પ્રશિક્ષણ લઈ રહી છે. પ્રશિક્ષણનો હેતુ બહેનોનો સર્વાંગી વિકાસ છે. શારીરિક, માનસિક અને બૌદ્ધિક વિકાસ માટે દુર્ગાવાહિની ચિંતા કરે છે. બહેનો શારીરિકના અલગ અલગ વિષયો જેવા કે લાઠી, રાઇફલ, તીરંદાજી, જુડો, કરાટે જેવા વિષયો પર પ્રશિક્ષિત થઈ રહી છે. આવનારા સમયમાં આ દીકરીઓ હિન્દુ ધર્મના અને ભારત રાષ્ટ્રના રક્ષણ માટે કટિબદ્ધ છે.